કોઈ ખબર નંબરે કે કંઈ વાત ન કરે, કોઈ કોન્ટેક નંબરે આ તે, રાઈટ? હવે family ને ઓલુંમાંથી ઓલા લોકોએ હોસ્પિટલવાળાએ બિલ મોકલ્યું. બિલ આવ્યું ત્યારે ખબર પડ્યા કે આ તો ભાઈ હોસ્પિટલમાં છે આપણો એ કે, રાઈટ? પછી એને વકીલ રાખ્યો ને વકીલ થ્રુ બધું કર્યું. વકીલ કે આ બધું ટોટલી ખોટું છે એ કે, જે કંઈ આ વાત જે કરે છે એ હાવ ટોટલી ખોટી છે એ કે, ને એનો કોઈ કેસ બનતો નથી.
આમાં બધા ડિટેન્શન નથી.
એટલે ટૂંકમાં બીવડાવે માણસોને કે તમે ભાગી જાઓ, તમે ભાગી જાઓ એમ, અહીંથી તમે જે ભાગી જાઓ.
હવે એને
એટલે હવે આ વસ્તુ મુશ્કેલ છે ટૂંકમાં. અત્યારે વિદેશમાં રહેવું માણસોને બીજાને આવવાની તો વસ્તુ જુદી છે ને આપણે પણ ચસ્કો એવો લાગ્યો તો ભારતવાળાઓને પણ બધાને લગભગ ને કે બધાની બહાર જવું એમાં છોકરાઓને સ્પેશિયલી યંગસ્ટરને કે જટ આનાથી ભાગે જઈએ અને ત્યાં જઈને આપણે જાળવા હે તે ખખેરે લઈએ પૈસાના, રાઈટ? હવે અત્યારે વસ્તુ શું બની રહી છે તમે જોજો જરાક.
કર્યા જેવું છે એમ.
એટલે બહુ અત્યારે બહુ કન્ડિશન એટલી બધી ખરાબ થઈ ગઈ છે ટૂંકમાં એમ કે બહાર વિદેશમાં એટલે આવું છે બધું.
એટલે ટૂંકમાં કહેવાનો મતલબ એ છે.
એટલે ચેતતા રહેવું ને હું તો એમ કહું છું, અમેરિકામાં જેટલા માણસો છે અત્યારે એને હે ન્યા ન્યા પડ્યા રહેજો, હમણાં કંઈ કરતા નહીં, ટૂંકમાં બહાર ક્યાંય આવતા નહીં, નહીંતર પકડાય હો તો સીધે સીધા તમને જો એને ડિપોર્ટ કરી દે. જરાક પણ હવે બહાર છે ને લગ્ન કરવાને જવું ને ફલાણે જવું, અહીંથી પણ માણસો એ જ ઉપાડ્યું અહીંથી કે અમે હજી તો 2 વર્ષ ન થયા હોય તો કે અમે India માં લગ્ન કરવા જઈએ ને અમે આ કરવા જઈએ ને અમે સપ્તાહ કરવા જઈએ ને અમે ફલાણા કરવા જઈએ ને ઠીકડા, આમાં જ તમે પકડાવો ને આમાં જ. રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માની, જય વિંજાત ભગત. તો કેમ મિત્રો બધા મજામાં હે ને? આનંદમાં? હા, તો આજે છે ને મારે એક વાત તમને એ કરવું છે કે આપણી જૂની એક કહેવત છે, તમને કદાચ યાદ હોય તો, કારણ કે આપણે ભણવામાં આવતું પહેલાં, અત્યારે તો ખબર નથી પણ ત્યારે આવતું કે અંધેરી નગરી ને ગંડુ રાજા, અંધેરી નગરી ને ગંડુ રાજા, ટકેસેર ભાજીને ટકેસેર ખાજા. તો તમને થાય કે આ ક્યાંથી એવું ઉપાડ્યું અત્યારે હાથે અંધેરી નગરી. હવે અંધેરી નગરી અત્યારે એટલે કહેવાનો મતલબ એ છે કે ગાંડામાં હોય, ગાંડામાં ટૂંકમાં રાજા હોય તો એ શું થાય પ્રજાનું એમ. તો આવું કંઈક અત્યારે થઈ રહ્યું છે. એટલે મેં કીધું આ બંધ બેસતું બેહે છે એમ, બંધ બેસતું બેહે છે એમ કે અમેરિકાની અંદર એક ભાઈ આપણો પરમજીત સિંહ, રાઈટ, કે જે 30 વર્ષથી ત્યાં રહેતો હતો અમેરિકામાં અને એની પાસે ગ્રીન કાર્ડ હતું, બિઝનેસ છે એની પાસે બધો, રાઈટ, ને 30 વર્ષ, કેટલા 30 વર્ષથી, એટલે છે 1995માં લગભગ ગયો હોય, બરાબર. હવે એની પાસે ગ્રીન કાર્ડ છે, બધુંય છે, અને એ ભાઈ અહીંયા India આવ્યો ને પોતાના family ને બીજા બધા હોય ને આ હગાવાલા, તે મળવા આવ્યો. મળવા આવીને પાછો હોલિડે કરવા આવ્યો હતો, તો હોલિડે કરીને પાછો જે જતો હતો તો 30 તારીખના, 30 જુલાઈની એમ, રાઈટ, શિકાગો એરપોર્ટ ઉપર, કે જે પાછળ દેખાય છે શિકાગો એરપોર્ટ ઉપર, ઓરિયર એરપોર્ટ જેનું, ઓહિયર એરપોર્ટ જેનું નામ છે, ત્યાં આઈસીઈ કે જે Immigration and Custom Enforcement Forces છે એની એને ડિટેઇન કર્યો. ડિટેઇન એટલે એને પકડ્યો ભાઈને, પરમજીત સિંહને, બરાબર. હવે પકડ્યો એટલે એનું તો કે ભાઈ શું કામ પકડ્યો? તો કે તમે એ કે છે ને પહેલાંનો એક કેસ છે તમારા ઉપર ને એ કેસ બારામાં તમને પકડીએ. એટલે વસ્તુ આ બિચારાને તો કે કેસ એટલે શું કેસ એમ કે વાત કરો તમને તો ખબર પડે ને કે કેસ શું છે મારો, કારણ કે મારે તો બધું કાયદેસર લીગલી બધું છે, એવરીથિંગ, ગ્રીન કાર્ડ મારું લીગલી મેં લીધું છે અને મારો ધંધો બી બિઝનેસ લીગલી બધો છે, ટેક્સ ભરું છું, બધુંય કરું છું, રાઈટ. તો એ લોકોએ શું કીધું કે તે છે ને એક પે ફોન જે આવે છે, પહેલાં પે ફોન આવતા, પૈસા નાખવા, પૈસા નાખીએ એટલે ચાલુ થાય ને તમે વાપરવાનો એમ ટૂંકમાં, ગમે પબ્લિકમાં હોય બધી જગ્યાએ અહીંયા આપણે, એટલે એ પહેલાં હતા, હવે તો નથી, હવે તો અહીંયા પણ એના UK માં હતા પહેલાં પે ફોન, એટલે આપણે છે ને પૈસા નાખો એટલે પછી ચાલુ થાય ને આપણે વાત કરી શકીએ. તો એ કે એમાં તે વાત કરી છે અને પૈસા નથી ભર્યા એ કે એના. એટલે આ ભાઈ કે ના ભાઈ, એ કેસ બધો થઈ ગયો છે અને એ પૈસા એ ભરી દીધા જ મેં ત્યારે, અને એના જે કંઈ થતો હતો ફાઇન કે એ ફાઇન બધું ભરી દીધો ને એ બધી જે કંઈ આનો કોર્ટ કેસ હતો એ કોર્ટ કેસ બધો મેં સોલ્વ કરી દીધો છે ત્યારે એમ, અને એ કોઈ છે નહીં. તો આ લોકોએ કંઈ બીજું કંઈ જાણ્યા વગરનું કે ના એ છે એ કે, અને 5 દિવસ સુધી ન્યા ન્યા એને ઓલામાં ગોંધી રાખ્યો, ન્યા ન્યા એરપોર્ટને ન્યા ડિટેન્શન સેન્ટર હતું એમાં. અને આ ભાઈની તબિયત બગડી, પછી તબિયત બગડી એટલે એને હોસ્પિટલમાં દાખલ કર્યો ઇમરજન્સીમાં. એને છે ને બ્રેઇન ટ્યુમર છે બિચારાને, અને હાર્ટમાં પણ પ્રોબ્લેમ છે. બ્રેઇન ટ્યુમર એટલે ખબર છે ને કે ગાંઠ હોય આપણે મગજની અંદર, રાઈટ. હવે ત્યાં એને દાખલ કરી દીધો, ન તો એને family ને કોઈની વાત કરી કે કોઈ વસ્તુની વાત ન કરી એને. અને ત્યાંથી સીધે સીધું પછી આ લોકો family પર બિચારા ચિંતામાં કે ક્યાં ગયો એ કે શું છે એમ, કોઈ ખબર નંબરે કે કંઈ વાત ન કરે, કોઈ કોન્ટેક નંબરે આ તે, રાઈટ. હવે family ને ઓલુંમાંથી ઓલા લોકોએ હોસ્પિટલવાળાએ બિલ મોકલ્યું, બિલ આવ્યું ત્યારે ખબર પડ્યા કે આ તો ભાઈ હોસ્પિટલમાં છે આપણો એ કે, રાઈટ. પછી એને વકીલ રાખ્યો ને વકીલ થ્રુ બધું કર્યું. વકીલ કે આ બધું ટોટલી ખોટું છે એ કે, જે કંઈ આ વાત જે કરે છે એ હાવ ટોટલી ખોટી છે એ કે, ને એનો કોઈ કેસ બનતો નથી. હવે એના માટે એને ટ્રાય કરી ત્યાં, તો ટ્રાય કરે છતાંય આ લોકો ખોટા ખોટા બાના કરીને એને ત્યાં પકડી રાખ્યો ટૂંકમાં એમ, એટલે હજી છોડ્યો નથી. વિચાર કરો તમે, 30 જુલાઈ એટલે ઓગસ્ટ ને સપ્ટેમ્બર, આ સપ્ટેમ્બર હાલે છે અત્યારે, એને 17-18 દી થઈ ગયા, એટલે લગભગ 50 દિવસ થઈ ગયા, રાઈટ, દોઢ મહિનાની ઉપર છે. તો તે દીનો એમને એમ રાખી દીધા છે, રાઈટ, ને એ ભાઈને છોડતા નથી. હવે એને એનો ભાઈ જે છે ચરણજીત સિંહ, એની બોન્ડ અને બોન્ડ માટેનું કે બોન્ડ હું તમે મૂકું તો તમે એને છોડી દો, રાઈટ. તો એના માટે બોન્ડ માટે ટ્રાય કરે થ્રુ the court through, તો એમાં ન્યાય પણ કંઈક ને કંઈક બાના કરીને આ લોકો છોડતા નથી. ન્યાય એવા કંઈક એક્સક્યુઝ કરે કે જેનાથી કે આ છે ને ફલાણું છે ને ઢીકણું છે ને. ભાઈ વિચાર કરો તમે, તો આપણે કહે કે સેફટી અમેરિકામાં અને વિદેશમાં બહુ સેફટી હોય ને આ સેફટી એટલે ટૂંકમાં જે આ ટ્રમ્પે જે ઉપાડ્યું ને ગંડુ રાજાને ટકેસેર ભાજીને ટકેસેર ખાજા, રાઈટ, ગાંડાઓના ગામ ન હોય, આપણે કહીએ ને કે ગાંડાઓના ગામ ન હોય, જે આવા હોય ગાંડા, રાઈટ, કે આખા આખી સોસાયટીની પત્તર ઠોકે નાખી એની. વિચાર કરો તમે, તો એની પાછું તો એવો તો ઓર્ડર કર્યો છે કે લગભગ બહારથી જેટલા બધા આવ્યા છે લગભગ 55 million people, 55 million એટલે 5 કરોડ ને 50 લાખ માણસ બહારથી છે, એનું બધાયનું એ કે વિઝા રિવ્યૂ થાય. વિઝા એટલે એને કઈ રીતે એની કે અહીંયા સેટલ થયા ને શું છે ને એના ઉપર કોઈ પણ કેસ હશે કે કંઈ પણ હશે તો એને ડિપોર્ટ કરવામાં આવી છે. હવે આવી એની પોલિસી બનાવી, એમાં 55 મિલિયનમાં 5 મિલિયન તો આપણા ઇન્ડિયન જ છે. 5 મિલિયન એટલે 50 લાખ માણસ છે આપણા ત્યાં. હવે આ પરમેનન્ટ જે માણસો રીએ છે કાયદેસર લીગલી, રાઈટ, ત્યાં રીએ છે એટલા ટાઈમથી, એ લોકોએ જ પ્રશાસને જેને જે ઓથોરિટી ત્યાંની કાયદેસર જે હોય ગવર્મેન્ટની, એની એને રહેવા દીધા છે. ત્યાં એને કાગળિયા ગ્રીન કાર્ડ આપ્યું છે, પાસપોર્ટ આપ્યા છે કે જે કંઈ આપ્યું, પણ લીગલી રીએ છે ત્યાં. હવે એને ઉપર આવું કરે તો હવે ક્યાં જાય માણસ? હવે આમાં એટલે આ પહેલાં જે મેં વ્લોગ બનાવ્યો હતો ને કે અહીંયા જે આ રંગભેદનો નહોતો મેં વ્લોગ બનાવ્યો, હમણાં રંગભેદની વસ્તુ અહીંયા ચાલુ થઈ છે કે ટૂંકમાં હવે ગોરા લોકો હમણાં ઉપડે બધા ને કહે કે ના ના અમારે આ બહારને નથી રહેવા દેવા કોઈની, રાઈટ, બીજે વિદેશથી આવ્યા એને ને આવી રીતે કંઈ હેરાન કરે અને જો પોલીસ એમાં સપોર્ટ કરે ઓલા લોકોને તો શું થાય? અમારે સીધે સીધું આવવું પડે કે ના આવવું પડે? આપણે આમ જ ટૂંકમાં આ જ વસ્તુ આપણે વિચાર કરવાનો કે આપણે બધાયને આ લાગુ પડે, એવું નથી કે કંઈ કોઈ નથી લાગુ પડતું. એટલે આ બહુ બહુ ખતરનાક અત્યારે ચાલી રહ્યું છે. માણસના આમાં વિચાર કરો તમે, અત્યારે 21st સેન્ચુરીની અંદર જો આવા માણસો જે ટૂંકમાં પોલિટિશિયનો હોય, રાઈટ, તો એનો અંજામ શું આવીએ આખી દુનિયામાં એમ, રાઈટ. ને આનો પડઘો કંઈ નાનો વસ્તુ નથી અને આ કંઈ એક કેસ નથી બન્યો, એ તો આપણે આ તો ખબર છે ને આપણા બાજુનો છે, આપણે ઇન્ડિયન છે એટલે આપણે ખબર પડ્યા. એવા તો કેટલા હજારો કેસ બને છે ત્યાં ને હજારો માણસોને એ લોકો આવી રીતે ડિપોર્ટ કરે છે અને ગોંધી રાખે અને ત્યાં કંઈક એવું તો એવું બીજે ડિટેન્શન સેન્ટર એક બનાવ્યું છે, એ એટલું ખરાબ ડિટેન્શન સેન્ટર એને બનાવ્યું છે કે ચારે બાજુ જાનવર મૂકી દીધા છે એટલે કોઈ નીકળી ન શકે, રાઈટ.
એ મેં જોયું છે, એટલે મને ખબર છે કે આ વસ્તુ જોયું, એટલે ટૂંકમાં આ મીડિયાની અંદર જોયું છે કે આવા બધા ડિટેન્શન એટલે ટૂંકમાં બીવડાવે માણસોને કે તમે ભાગી જાઓ, તમે ભાગી જાઓ એમ, અહીંથી તમે જ ભાગી જાઓ. એટલે હવે આ વસ્તુ મુશ્કેલ છે ટૂંકમાં. અત્યારે વિદેશમાં રહેવું, માણસોને બીજાને આવવાની તો વસ્તુ જુદી છે ને આપણે પણ ચસ્કો એવો લાગ્યો હતો ભારતવાળાઓને પણ બધાને લગભગ ને કે બધાની બહાર જવું એમાં છોકરાઓને સ્પેશિયલી યંગસ્ટરને કે જટ આનાથી ભાગે જઈએ અને ત્યાં જઈને આપણે ઝાડવા હે તે ખખેરે લઈએ પૈસાના, રાઈટ? હવે અત્યારે વસ્તુ શું બની રહી છે તમે જોજો જરાક. એટલે ટૂંકમાં કહેવાનો મતલબ એજન્ટને વાહે હાવ ગાંડા ન થઈ જતા ને એ કહે એમ તમારે માની લેજો, બાકી નહીંતર આવી પરિસ્થિતિ આવી છે. હવે આ તો કાયદેસર જ છે ની છતાં એને નથી છોડતા. તો હવે જો આ ઇલીગલ માણસ આવ્યા હોય તો ઇલીગલ માણસનું શું થાય ને શું કરે, આ વિચાર કર્યા જેવું છે એમ. એટલે બહુ અત્યારે બહુ કન્ડિશન એટલી બધી ખરાબ થઈ ગઈ છે ટૂંકમાં એમ કે બહાર વિદેશમાં, એટલે આવું છે બધું. એટલે ચેતતા રહેવું ને હું તો એમ કહું છું અમેરિકામાં જેટલા માણસો છે અત્યારે એને હે ન્યા ન્યા પડ્યા રહેજો, હમણાં કંઈ કરતા નહીં, ટૂંકમાં બહાર ક્યાંય આવતા નહીં, નહીંતર પકડાય તો સીધે સીધા તમને જો એને ડિપોર્ટ કરી દે. જરાક પણ હવે બહાર છે ને લગ્ન કરવાને જવું ને ફલાણા જવું, અહીંથી પણ માણસો એ જ ઉપાડ્યું અહીંથી કે અમે હજી તો 2 વર્ષ ન થયા હોય તો કે અમે India માં લગ્ન કરવા જઈએ ને અમે આ કરવા જઈએ ને અમે સપ્તાહ કરવા જઈએ ને અમે ફલાણા કરવા જઈએ ને ઠીકડા, આમાં જ તમે પકડાવો ને આમાં જ પકડાય આપણા માણસો. એટલે આ બધું મૂકી દીજો, છાનામાના પડ્યા રહ્યો અહીંયા ને તમે કામ કર્યા રાખો ને પૈસા બનાવો, રાઈટ? કંઈ વાંધો નથી પૈસા બનાવવામાં, ટૂંકમાં માણસો મહેનત કરે તો પૈસા બને, બરાબર? પણ હવે આમાં અત્યારે જે દેખાદેખી એટલી બધી વધી ગઈ છે કે ઓલા એમ કર્યું તો અમે કરીએ, તે કોકને વાર હગાયું કરવા જાય ને કોક વારે લગ્ન કરવા જાય ને કોક વારે બીજા કંઈક કરવા જાય ને એમ કોક family નો ફંક્શન હોય તો એટેન્ડ કરવા જાય ને એ બધું મૂકી દો અત્યારે. અને અત્યારે જામ્યા રહ્યો, જે થાય એટલું કરી લ્યો, બાકી આમાં હે ના કંઈ ભવિષ્યનું કંઈ લાગતું નથી અત્યારે તો, એવું છે. તો આવજો, બાય બાય, ને પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ મને, જય વિંજાત ભગત.